ટીઆરપી રેટિંગની વાત કરીએ તો અત્યારે ipl મેચ ચાલી રહી છે, પણ ipl મેચની કોઈ ટીવી સિરિયલ પર અસર જોવા મળી નથી કોઈ ખાસ. ipl નું નામ સાંભળતા ટીવી સિરિયલના નિર્માતાઓનો પરસેવો આવવા લાગે છે, કારણ કે ક્રિકેટની આ સિઝનમાં તમામ શો રેટિંગ ઝડપથી ઘટે છે. ક્રિકેટ લીગ મેચો દરમિયાન ના તો કોઈ ટીવી સિરિયલ જોવે છે, ના તો કોઈ રિયાલિટી શો જોવે છે. ipl ની સિઝન શરૂ થાય છે એટલે દરેક સિઝનમાં ટીવીની દુનિયા થંભી જાય છે, પરંતુ છેલ્લા બે વર્ષથી એક ટીવી સિરિયલે ipl ના આ તોફાનને પણ પોતાનું રેટિંગ જાળવી રાખ્યું છે અને એ ટીવી સિરિયલ છે રૂપાલી ગાંગુલીની Anupamaa. તેની વાત કરીએ તો આ અઠવાડિયે હોળીની રજાના કારણે બીએઆરસીના બારમા અઠવાડિયા માટે ટીઆરપી સોમવારે એક એપ્રિલના રોજ રિલીઝ કરવામાં આવી હતી. તો ચાલો જાણીએ આ અઠવાડિયે ટોપ ફાઈવ શો પર એક નજર કરીએ. હંમેશાની જેમ Anupamaa એ ટુ પોઈન્ટ સેવન રેટિંગ સાથે ટોપ ફાઈવ શોમાં પોતાનું પ્રથમ સ્થાન જાળવી રાખ્યું છે. આ સિરિયલમાં Anupamaa અને અનુજ વચ્ચેનું અંતર ધીમે ધીમે દૂર થતું જતું હોય તે કારણે દર્શકો ફરીથી એકવાર આ સિરિયલ સાથે જોડાઈ રહ્યા છે. નંબર ટુ સિરિયલ Gum Hai Kisi Ke Pyar Mein two point three rating સાથે નંબર ટુ પર છે, જ્યારે Jhanak એ પણ ટુ પોઈન્ટ ટુ રેટિંગ સાથે ત્રીજું સ્થાન મેળવી રાખ્યું છે. ચોથા નંબરની વાત કરીએ તો શો સાથે જોડાયેલા તમામ વિવાદો યે રિશ્તા ક્યા કહેલાતા હૈ ટોપ ફાઈવમાં પોતાની જગ્યા બનાવવામાં સફળ રહી છે. આ show two point one rating સાથે ચોથા સ્થાન પર છે. biggboss પછી લગભગ બે મહિના સુધી ટીઆરપી ચાર્ટ શીટ પર રાજ કરનાર StarPlus ને ફરી એકવાર Colors TV એ આંચકો આપ્યો છે. કલર ટીવીના પૌરાણિક શો શિવ શક્તિ તપ ત્યાગ અને તાંડવ ટોપ ફાઈવમાં સામેલ થયો છે. હાલમાં આ શોની વાત કરીએ તો વન પોઈન્ટ સેવન રેટિંગ સાથે પાંચમા નંબર પર સ્થાન મેળવે છે, પરંતુ આ શોને કારણે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ટોપ ફાઈવની યાદીમાંથી બહાર થઈ ગયો છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ટોપ ફાઈવમાંથી બહાર થવાનું કારણ એક મોટું છે. દયા ભાભીની એન્ટ્રી કરવામાં આવતી નથી ને તેનો મોટો વિવાદ ચાલી રહ્યો છે. રિયાલિટી શોની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ ટુના ઓપનિંગ રેટિંગ સાથે ટીઆરપી ચાર્ટ પણ ખરાબ રીતે પછાડ્યા બાદ હવે હુમાના શોની ટીઆરપી ઝીરો પોઈન્ટ ટુ વધી ગઈ છે. હાલમાં આ શોનું રેટિંગ ઝીરો પોઈન્ટ ફોર છે. Neha Kakkar ની સુપરસ્ટાર સિંગરે આ અઠવાડિયે પણ ઝીરો પોઈન્ટ નાઇન રેટિંગ હાંસિલ કર્યું છે અને madhuri dixit ડાન્સ દીવાને વન રેટિંગ સાથે રિયાલિટી શોમાં પ્રથમ રેન્જ પર ટોપ પર છે. આવી જ ગુજરાતીમાં અપડેટ જોવા માટે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.